નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાહુલ ગાંધીને ભાજપના નેતાઓ દ્વારા ધમકી આપવાના વિરોધમાં કરજણ કોંગ્રેસ દ્વારા કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવા બાબતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. કોંગ્રેસ પક્ષના નેતા અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા, ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓ અને તેના સાથી પક્ષો દ્વારા જાહેરમાં કથિત ધમકી આપવામાં આવી હતી, તેમજ તેમની વિરુદ્ધ કથિત અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે. તેની વિરુદ્ધમાં વડોદરા જિલ્લા કક્ષાએ કરજણ શહેર ખાતે વિરોધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કોંગી અગ્રણી અને કાર્યકરોએ કરજણ સર્કિટ હાઉસ ખાતે એકત્ર થઈ રેલી સ્વરૂપે કરજણ પોલીસ મથકમાં આવેદનપત્ર પાઠવી ફરિયાદ નોંધવા રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભાજપ નેતા તરવિંદરસિંહ મારવાહે ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની કથિત ધમકી આપી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધી બાઝ આજા નહીં આ નહીં તો આને વાલે ટાઈમ મેં તેરા ભી વહી હાલ હોગા જો તેરી દાદી કા હુઆ. સંજય ગાયકવાડ ધારાસભ્ય શિંદેસેના મહારાષ્ટ્રમાં ભાજપના સહયોગી તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ જાહેરમાં અગિયાર લાખના ઇનામની જાહેરાત કરી હતી, જે કોઈ વિપક્ષના નેતા રાહુલ ગાંધીની જીભ કાપશે તેને અગિયાર લાખ ઇનામ આપીશ. રેલવે રાજ્યમંત્રી નવનીત પિટ્ટુએ પંદર નવ બે હજાર ચોવીસના રોજ મીડિયા સાથે જાહેરમાં વાત કરતા જણાવ્યું હતું કે વિપક્ષના નેતા રાહુલ ગાંધીને દેશનો નંબર વન આતંકવાદી કહ્યો અને શાંતિ ભંગ કરવાના ઉપદેશ સાથે રાહુલ ગાંધી વિરોધ જાહેરમાં નફરત અને આક્રોશ ફેલાવવા માટે જાણી જોઈને નિવેદન આપ્યું હતું. કોંગી અગ્રણી અને કાર્યકરોએ ભાજપ વિરોધ સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગજવી મૂક્યું હતું. કોંગી અગ્રણી અને કાર્યકરોએ પોલીસ મથક પહોંચી હાજર પોલીસ અધિકારીને આવેદનપત્ર પાઠવી ફરિયાદ નોંધવા માંગ કરી હતી. આયોજિત કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ જશપાલસિંહ પઢિયાર, કોંગ્રેસ જિલ્લા પંચાયત સદસ્ય મુબારક પટેલ, કરજણ તાલુકા કોંગ્રેસ અધ્યક્ષ ભરત અમીન, કરજણ શહેર કોંગ્રેસ અધ્યક્ષ હર્ષદસિંહ ગોહિલ તેમજ કોંગી અગ્રણી પિન્ટુ પટેલ તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Karjan.
Akhil Bharatiya Congress સમિતિ દ્વારા જે રીતે રાહુલજી વિશે ભાજપના અને તેમના સાથી પક્ષો દ્વારા જે રીતની ધમકીઓ આપવામાં આવી છે, વાત કરવામાં આવી છે કે એમને દાદી જેવું એમની હાલ થશે, એ તનવીર તનવીરસિંહ જે એમ કહેવામાં આવ્યું છે, શિંદેજી દ્વારા કહેવામાં આવ્યું મહારાષ્ટ્રના ધારા કે ભાઈ એમની જો જીભ કાપી લાવ લાવશે તો એમને અગિયાર લાખ જેટલું ઇનામ હું આપીશ, એવા પ્રકારના જે જે નિવેદનો, બેફામ પ્રકારે જે નિવેદનો ભારતીય જનતા પાર્ટીના જે સત્તાના મદમાં જે લોકો રાચી રહ્યા છે અને જે જે પરિવારે, જ્યારે કે ઇન્દિરાજીની એમને વાત કરી, ઇન્દિરાજીએ આ દેશ માટે એમને શહાદત વરી છે. ત્યારે આવી જે આ પરિવાર માટે રાહુલજી આજે વિપક્ષના નેતા છે, જવાબદાર પદ છે, સંવૈધાનિક પદ છે, એના વિશે આ પ્રકારના જે નિવેદનો બેફામ પ્રકારે ભારતીય જનતા પાર્ટી અને એના સાથી પક્ષો દ્વારા જે કરવામાં આવી રહ્યા છે તેના વિરોધમાં સમગ્ર દેશ, રાજ્ય અને જિલ્લામાં પાર્ટીના આદેશ અનુસાર આ જે નિવેદનો કર્યા છે તેમના વિરુદ્ધમાં આજે એફઆઈઆર આપવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ વડોદરા દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે અને આ કરજણ ખાતે અહીંયા આવે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપવા માટે અમે જઈએ.